સુરતના રેલવે સ્ટેશનથી વરાછાને જોડતા રેલવે ગરનાળામાં ફરી એક સિમેન્ટ કોન્ક્રીટ મિક્સર કરવાનું મશીન ફસાઈ જવા પામ્યું હતું. આ મિક્સર મશીન ગરનાળામાં ફસાઈ જતા આશરે 1 કલાક સુધી ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ હતી, જેને લઈને વાહન ચાલકો પરેશાન થયા હતા. તો ભારે જહેમતે સિમેન્ટ મિક્સર મશીન બહાર કાઢવામાં આવ્યું હતું. સુરતના વરાછા ખાંડ બજાર પાસેના સૂર્યપુર ગરનાળા સિમેન્ટ કોન્ક્રીટ મિક્સર મશીન તેમાં ફસાઈ ગયું હતું. મશીન ગરનાળા પહેલાં લોખંડના એંગલ નીચે ફિટ થઈ ગયું હતું, જેના કારણે સિમેન્ટ મિક્સર મશીનને આગળ લઈ જવું કે પરત રિવર્સ કરવું પણ મુશ્કેલ થઈ ગયું હતું. આગળનો ભાગ લોખંડના એંગલની અંદર ગયો હતો, પરંતુ મિક્સરનો જે ભાગ હતો તે ફિટ થઈ ગયો હતો, જેને કારણે ભારે મુશ્કેલી ઊભી થવા પામી હતી. ટ્રાફિક જવાનોની સ્થિતિ સંભાળી મશીનને બહાર કાઢ્યું અને સિમેન્ટ મિક્સર મશીન ગરનાળા નીચે ફિટ થઈ જતા ટ્રાફિક જવાનો કામે લાગી જવા પામ્યા હતા. રોજના લાખોની સંખ્યામાં surat સ્ટેશન તરફથી વરાછા તરફ જવા માટે હાલ વાહનોનો આ બ્રિજનો ઉપયોગ કરતા હોય છે, પરંતુ જ્યારે આ પ્રકારે કોઈ વાહન ગરનાળામાં ફસાઈ જાય છે તે ખૂબ જ મોટો ટ્રાફિક જામ થઈ જતો હોય છે. ગરનાળાથી ડૉક્ટર હાઉસ સુધીના આખા રસ્તા પર ટ્રાફિક જામ સર્જાઈ ગયો હતો. મોહનની મીઠાઈ સુધી લાંબી કતાર લાગી ગઈ હતી. ટ્રાફિક વિભાગના જવાનોએ દોડી આવીને તાત્કાલિક શક્ય તેટલું ટ્રાફિક નિયમન કર્યું હતું અને સિમેન્ટ મિક્સર મશીનને બહાર કાઢ્યું છે. Bureau report, G 24 news.